Kutch લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર અને સાંસદ વિનોદ ચાવડાએ ભુજમાં ભવ્ય રોડ શો યોજી પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં નામાંકન ફોર્મ ભર્યું છે. ઉમેદવારી ફોર્મ ભરતા પૂર્વે મુન્દ્રા રોડ ઉપર આવેલા ગ્રાઉન્ડ મધ્યે પ્રચાર સભાને તેમણે સંબોધી હતી, જેમાં છેલ્લા દસ વર્ષમાં થયેલા વિકાસ કાર્યોની વાત કરવામાં આવી. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનની વિવિધ યોજના અને સિદ્ધિઓનો ઉલ્લેખ કરી પાંચ લાખથી વધુ જંગી સરસાઈથી વિનોદ ચાવડા વિજય મેળવશે તેવો દાવો કર્યો હતો. પ્રચાર સભા બાદ ગ્રાઉન્ડથી કલેક્ટર કચેરીએ પહોંચી નામાંકન ફોર્મ ભર્યું, જેમાં ભાજપના વિવિધ નેતાઓ પણ સાથે જોડાયા. ફોર્મ ભર્યા બાદ ઉમેદવાર વિનોદ ચાવડાએ જણાવ્યું કે Kutch જિલ્લાના લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અનહદ પ્રેમ કરે છે. લોકસભા, વિધાનસભા કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કચ્છના મતદારોએ જંગી બહુમતીથી ભાજપ તરફી જનાદેશ આપ્યો છે અને કચ્છમાં થયેલ વિકાસની સિદ્ધિઓ સાથે અમે પ્રજા વચ્ચે જઈ રહ્યા છીએ. લોકસભા બેઠક ભાજપ પાંચ લાખથી વધુની મતોથી જીતવાનું જ છે.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે Kutch લોકસભા બેઠક ઉપર આજે ઉમેદવારી ફોર્મ જ્યારે મેં ભર્યું છે ત્યારે હું સૌ પ્રથમ હું કચ્છની જનતા, સૌ મતદારો, અમારા સૌ પાર્ટીના આગેવાનો, અમારું સશક્ત નેતૃત્વ અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી NarendraModi સાહેબનો, અમારા કેન્દ્રીય નેતૃત્વનો હું આભાર માનું છું કે મને ત્રીજી વખત સેવા કરવાનો મને અવસર આપ્યો છે. આજે અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબની ઉપસ્થિતિની અંદર ભવ્ય રોડ શોનું આયોજન થયું. દોઢ બે કિલોમીટરનો રોડ શો થયો, હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાણા, ભવ્ય સભાનું આયોજન થયું. દૂર દૂરથી લોકો આવ્યા હતા અને સમગ્ર Kutch અને મોરબી સુધીથી લોકો આવી કરીને આ સભાની અંદર મને જ્યારે સહયોગ આપ્યો છે ત્યારે એમનો પણ હું આભાર માનું છું. અને આવનાર સમયમાં હું સૌને અપીલ કરું છું કે દસ વર્ષ સુધી Kutch મોરબીની જનતાનો મને જે પ્રેમ મળ્યો છે અને પાંચ વર્ષ માટે ફરી હું એમનો સહકાર માંગુ છું. તમારા માધ્યમથી હું અપીલ કરું છું કે આપણે સાથે મળી કરીને કચ્છના વિકાસના કચ્છના વિકાસમાં, મોરબીમાં મોરબીના વિકાસમાં આપણે સૌ સહભાગી બનીને દેશના વડાપ્રધાન શ્રી NarendraModi સાહેબના નેતૃત્વમાં આપણે આ વિકાસને સૌ આગળ વધારીએ. ફરી એકવાર હું Kutch મોરબીની જનતાનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
સાબરકાંઠાના કોંગ્રેસ લોકસભા